નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે હું કાલાઘોડા સર્કલ પાસે પહોંચી ગયો છું. કાલાઘોડા સર્કલ પાસે જે અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા પંદર સપ્ટેમ્બરથી લઈને જે શહેરમાં જે તમામ જે વાહન ચાલકો છે તે ટુ વ્હીલર પહેરીને તેઓ ફરે અને ટુ વ્હીલર પહેરે, ટુ વ્હીલર જે ચલાવી રહ્યા છે તેઓ તમામ જે વાહન ચાલકો છે, જે ટુ વ્હીલર ચાલકો છે, હેલ્મેટ પહેરીને જેઓ બહાર એક જગ્યા પરથી બીજી જગ્યા પર જાય તેના માટેનો જે અવેરનેસ કાર્યક્રમ અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. લોકોમાં જાગૃત થાય તે અત્યારે ટ્રાફિક પોલીસના જે અધિકારી એસીપી સાહેબ વ્યાસ સાહેબ છે તેઓ પણ અહીંયા કાલાઘોડા સર્કલ પાસે પહોંચ્યા છે અને તમામ જે વાહન ચાલકો છે જેઓએ ટુ વ્હીલર નથી પહે ટુ વ્હીલર લઈને જે નીકળી રહ્યા છે, જેઓએ હેલ્મેટ નથી પહેર્યું તેઓને અત્યારે માહિતગાર કરી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક જે પંદર સપ્ટેમ્બરથી જે Vadodara શહેરમાં જે હેલ્મેટ ફરજિયાત થવા જઈ રહ્યું છે તેને લઈને જે તમામ જે અત્યારે સૂચનો છે તે કરવામાં આવી રહ્યા છે. આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે ટ્રાફિક એસીપી વ્યાસ સાહેબ અહીંયા તેઓ છે અને તમામ જે અહીંયા ટુ વ્હીલર ચાલકો છે તેઓને અત્યારે સમજાવી રહ્યા છે કે જે પંદર સપ્ટેમ્બર આવી રહ્યું છે અને આમ જ્યારે પણ તમે ટુ વ્હીલર લઈને નીકળતા હોય તો ખાસ આપણે હેલ્મેટ પહેરવું જોઈએ, કેમ કે આ હેલ્મેટ આપણી સેફ્ટી, આપણા પરિવારની સેફ્ટી માટે ખાસ જરૂર છે. જેને લઈને અત્યારે જાગૃત એક કાર્યક્રમ છે તે કરવામાં આવી રહ્યો છે. જે હેલ્મેટ ટુ વ્હીલર ચાલકોએ ન પહેર્યું હોય તેઓને દંડનીય કાર્યવાહી છે તે પણ કરવામાં આવી રહી છે. અને હાલ જે રીતના Vadodara શહેરના કાલાઘોડા સર્કલ પાસે અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા અત્યારે જે ટુ વ્હીલર વાહન ચાલકોએ હેલ્મેટ નથી પહેર્યું તેઓ પર અત્યારે કાયદેસરની કાર્યવાહી સાથે તેઓને સમજણ પણ પાડવામાં આવી રહી છે કે જે રીતના Vadodara ના પોલીસ કમિશનર શ્રીએ જે સૂચન કર્યું છે કે પંદર સપ્ટેમ્બરથી જે હેલ્મેટ ડ્રાઈવ છે તે શરૂ થવાની છે, જે વાહન ચાલકો છે, તે ટુ વ્હીલર ચાલકો છે તેઓ હેલ્મેટ પહેરીને ફરે અને હેલ્મેટ પહેરે અને હેલ્મેટનું પાલન કરે તેવી અત્યારે અપીલ છે તે કરવામાં આવી રહી છે. આપણી સાથે વ્યાસ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત થશે, અત્યારે કઈ રીતના લોકોમાં પણ અવેરનેસ ફેલાવી રહ્યા છો અને અત્યારે શું થઈ રહ્યું?
પંદર સપ્ટેમ્બરથી નહીં, હેલ્મેટ ફરજિયાત જ છે, પરંતુ વારંવાર સીપી સાહેબ તથા ટ્રાફિક પોલીસ દ્વારા જે ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવે છે, સમયાંતરે લોકોને સમજ કરવામાં આવે છે, અલગ અલગ પ્રકારે લોકોને અવેર કરવામાં આવે છે, તેમ છતાં જે એમનામાં ફરક વધારે નથી પડતો. એટલે પંદર સપ્ટેમ્બર બાદ કડક કડકાઈથી કામ લેવામાં આવશે, ગાડી ડિટેન બી કરવામાં આવશે, જરૂર પડશે તો ગુનો બી દાખલ કરવામાં આવશે. પંદર સપ્ટેમ્બર પછી હેલ્મેટ નહીં પહેરે એ કોઈ રીતે ચલાવવામાં નહીં આવે.
જી સાહેબ, જે ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ નથી પહેરતા તેઓને શું સંદેશ આપશો?
આપના માધ્યમથી અગાઉ પણ વારંવાર સંદેશ આપ્યા છે, આજે ફરીથી આપના માધ્યમથી સંદેશ આપવા માગું છું કે હેલ્મેટ તમે દંડથી ડરીને નહીં, પોલીસથી ડરીને નહીં, પોતાના માટે, પોતાના સ્વજનો માટે, પોતાના ફેમિલી માટે, પોતાના કુટુંબ માટે અવશ્ય પહેરો અને તમારી અને આજુબાજુના જે નાગરિકો છે એમનું જીવન સુરક્ષિત રહે એના માટે પહેરો.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા ટ્રાફિક એસીપી સાહેબ વ્યાસ સાહેબ. તેઓ અહીંયા કાલાઘોડા સર્કલ પાસે પહોંચ્યા છે. જે ટુ વ્હીલર ચાલકો છે, જેઓ હેલ્મેટ નથી પહેરતા, તેઓને અપીલ કરી રહ્યા છે, તે તેઓને કહી રહ્યા છે, જણાવી રહ્યા છે કે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે, કેમ કે Vadodara શહેરમાં અવારનવાર અકસ્માતોની બંજારમાં કેટલાક લોકો જે અકસ્માતમાં જે મોતને ભેટ્યા છે, તે માં અકસ્માતમાં ઘટાડો કરવા માટે જે અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા જે અત્યારે જે તમામ જે ટુ વ્હીલર ચાલકો છે તેઓ હેલ્મેટ જે નથી પહેરતા, હેલ્મેટનું અત્યારે કડકાઈ રીતના પાલન કરવામાં આવે. પંદર સપ્ટેમ્બરથી જે ફરજિયાત હેલ્મેટ થવાનું છે તેના જ ભાગરૂપમાં અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા અત્યારે જે ટુ વ્હીલર ચાલકો છે તેમના પર કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે પંદર સપ્ટેમ્બરથી જે ફરજિયાત હેલ્મેટ થશે, જેને લઈને તમામ જે ટુ વ્હીલર ચાલકો છે તે આ કાયદાનું, આ નિયમનું પાલન કરે તેવી અપીલ ટ્રાફિક પોલીસ દ્વારા અને સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ જે દર્શકોને અમે કરી રહ્યા છે, કેમ કે પંદર સપ્ટેમ્બરથી ટ્રાફિક પોલીસ દ્વારા તમને હરેક ચાર રસ્તા ઉપર, હરેક સિગ્નલ પર તમને મળશે અને જો તમે હેલ્મેટ નહીં પહેર્યું હોય તો દંડનીય કાર્યવાહી થશે. તો ચોક્કસથી આપ પણ હેલ્મેટ પહેરજો, દંડથી બચજો, અકસ્માતથી પણ બચાશે અને આપણા પરિવાર પણ સુરક્ષિત રહે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.